કાકા,
બોલો ને આશીષ.
હું કહેતો
હા.
કાકા,
તે પ્રોગ્રામ પાકો કરવો જ છે ને.
હવ કરી જ નાખ્યા.
એટલે એમાં ડુંગળી બુંગળી બધું દોહન બનાવવાનું તો આપણને આવડે.
કારીગર હે ને આપડે લાદેન.
લાદન ને આ તો ફોન કરી દે,
હમ કર લાદેન ન કરો,
લાદન ને કરી દે ને પેલા ટીકલે કે ટીકલો બજારમાં તો લહણ લેતા આવશે.
એ તો હમણાં ફ્રી પડી એટલે કરી નાખીએ. એટલે ફોન
ના ના કરી દે ને. હવે પેલા કારીગર લાદન ને ફોન કરો, બરાબર?
બીજા બધાને ફોન કરતો.
હેલો, એટલે લાદન કહો પ્રોગ્રામ બનાવવાનો છે હોજી તુવેર ઠોઠાનો. આ તો બધું એક કામ હોય, બધું લખીને નાખી દે ને વોટ્સએપમાં. હું મગાવેલો બધું, ટીકલો બજારમાં જ લેતા આવશે નોકરી ગયો હતી. સારું, ફટાફટ લિસ્ટ કર વોટ્સએપ પર મને.
સારું, આપડા ઓલા મેવલાન બધાને બોલાવી લે.
એટલે મેહુલ ને હું કા બોલે, દારૂ પીવો હે, ખોટો પ્રોગ્રામ બગાડશે.
હું હતો
મને ખબર, મારે મારા ભાઈ મને ના ખબર તો પ્રોગ્રામ બગાડે, કાંઈ પ્રોગ્રામ બગાડે છે.
અનિલ કાકા.
બધું પછી કરશું, પેલા આપણે કરીએ આપણી રીતે, પેલા આપણે બોલાવી લેવું. હું ખાલી લેપટોપ ફોન કરી લો, દિનેશને ફોન કરી દઉં, બરાબર?
સારું, વાંધો. હમ બરોબર.
હા તું કાકા કેવું હો
બોલો ને આવો.
પ્રોગ્રામ કોણ ગમા કાકા ગમા ગમા
એટલે આ હોભળ્યું તો હા, અમારો આશિષ પ્રોગ્રામ કરા બધા ભાઈબંધોનો, બરોબર? પણ આ છોકરો ગધાડા જોડે શીતળ પીરાવાનો થયો મારે.
અત્યારે કાંઈ કઈ તમને હું કહું ખબર, મારે દવા આવી છે અને દવા સબ દેવ આખો ખેતર બળી ગયું.
હા, એટલે આ દવા તો બે દાડા પેલા સોટી છે.
આ તો ભલે થક ગયો તો બીજો થક ગયો, આ પછી પાડી નાખવી.
હોવા, એમને મહેનત ખબર રાત દાડો હો, મારે ખબર ના હોય.
સારું, તમે ગયા કોઈ તું તમે ગયો
હારો હારો.
બોલો,
કાકા કેમ આવું હોય? હું
શું બોલો?
ભયાનું થતે ભયાવો
તો મજાક મસ્તી કરતા
એવું મન લાગતું ને ભયા મસ્તી કરતા હોય.
એ તો મજાક કરે, ઉડા હશે એમ ગાટે બધું એ મન માથે ના લેવાનું.
આ નક્કી હવે પેટમાં દુખાવાનું હોય.
ના દુખાય લ્યા.
સારું હે, તું વાંગે મેં બધા ફોન કરી દીધો, બરાબર? હા તો ખબર હમ
કેટલા વાગે આવો છો? કેટલા વાગે?
માં ફોન કે બધા ગઈએ બધા ફોન કરી દીધો, શું વાંધો?
સારું, વાંધો.
હા
શું ઓકે?
બાપ.
અમે ઠંડી બંડી પણ પ્રોગ્રામ બોગ્રામ કોઈ કરતું નહીં યાર, તુવેરનો શાકનો બાકનો કોઈ.
એટલે હું એ જ વિચારું કે શિયાળો ચાલુ થયો, કોઈ આ લીલી હળદરનું કા ગઠ્ઠાનો કા નહીં પ્રોગ્રામ કરતા, આપણે નહીં કરવો હવે? કોઈ કરે કે ના કરે, આપણે કરીએ હેડો.
તમે બધા તૈયાર થાય તાણ કરાય ને,
આપણે બે કરીએ જો તો પછી શિયાળામાં જ આ પ્રોગ્રામ બધા સારા લાગે, સમજે?
નકર ઓમો નોમો તો શિયાળો નેહરી જાય.
શિયાળો જાય પછી ના મજા આવે.
ગોઠવી ગોઠવી હળો આપણે.
ફોન આવ્યો હેડો. હલો, તો હેડો આવી જાઉં, હું અહીં બેઠો જ છું. તો હું ખેતર પહોંચું હેડો. હમ એટલે એમના ખેતરમાં હે ને? હા તો હું આવી જાઉં હેડો. એ હા હા એ હા હેડો. કોઈને ખબર ના પડવા દઉં, હું એકલો જ આવું છું. એ હા
કોનો ફોન આવ્યો?
હા આપણે એક ભાઈબંધનો ફોન આવ્યો હતો અને ખેતરમાં પ્રોગ્રામ હોય બરોબર, જવાનું જ ચાલ જ, તમારે આવવાનું હોય.
એવું એમ? મન તો કીધું
અરે પણ હું તો શું હંગા, તમારે શું ચિંતા પછી?
મારે નહીં આવવું.
ના હેડો ને, પ્રોગ્રામમાં તો યાર આપણે ભાઈબંધ હોય તો જ મજા આવે. હા હેડો.
પાથા ભા મરચું આલો, હળદર આલો, મીઠું અને તેલ આલ દો. લ્યો આ થેલી ભરી દો ખાલી. લાવો બધા લખી લેજો હો ને આપણા ખાતા.
ઓય આયો આયો, કઈ બાજુ હેડ્યા?
હા ખેતર જવું.
હા, થેલી હું લીધું તને?
આ તો પેલા સોના પેલું પાણી આવવાનું ને એટલે.
ડાચા કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ તો નહીં રાખ્યો ને?
અરે આ પ્રોગ્રામ ચો કરે બુડો, ઘરે ડોસી હરખું ખાવા નહીં દેતી, ખેતરમાં ખાવા જઈએ અમે પ્રોગ્રામ કરીએ બુડો.
સારું, જવું તા. મારા બેટા ડાચા પ્રોગ્રામ કરતા લા કરવા જાય પણ મને કહેતા નહીં, મારે ચેડે ચેડે જવું પડશે એમને.
આનંદ,
અરે ભા
અરે પેલું લહણ ને આદુ બે લાયા તા.
આલુ બરો.
હા ના, હું આ બધું લઈને જાઉં, તમે સોના મોના આવજો. અને હવે ખાસ પેલા દારૂડિયા ના ખબર પડી જો, દરેક પ્રોગ્રામ દારૂડિયો બગાડે.
હવે તમે જો, હું આવું શાંતિ શાંતિ.
અને તું હે ને અડધે અડધે આવજે, કાં તો કોઠી બધી લઈને આવજે. હું જાઉં હોય ને બધી તૈયારી કરું.
મેહુલને કશું કહેતો નહીં હો પ્રોગ્રામ વિશે.
હારું હારું, કશું નહીં.
તું લઈને આવું બેટી, બરોબર? એટલે તું
બે ટાઈમ મને કીધું નહીં, મને ફોન નહીં કરે કે હેડ પ્રોગ્રામ મને પ્રોગ્રામ બગાડવા. તમે જુઓ, પ્રોગ્રામ બગાડવા માટે છે ને એક જ વ્યક્તિ મળવું પડે, મેહુલ ના પ્રોગ્રામ પાક્કો જ નહીં. એ મેહુલ, મારે વાત કહું, તાર ભાઈબંધ ઉગો ખરો ને, એમને પ્રોગ્રામ કર્યો તું એ ટોઠાનો આજ રાતે.
હોવે. શાનું? ના હોય યાર, આજ રાતે નહીં કીધું યાર.
તને કીધું નહીં? મને કીધું નહીં.
તો હવે
પ્રોગ્રામ બગાડવાનો આપણે.
ને આ બગાડ્યું એટલે એક મિનિટ, હું તો કણ જઉં ને એટલે મને ટોકો પાડજો રેજો.
હા
હવે પા ટોકો
મેહુલ,
કેતો ખરો કે ચમ, કેતો ખરો કે ચમ
ચમ
બગાડવો હોય ને પ્રોગ્રામ.
બગાડી નાખવાનો.
આ સ્ટાઇલ હતી, હવે બગડશે, નોતી થશે, ટોકા કાઢ નાખ્યો કોઈ દાડો.
ચો ચો બગાડી એરા એરા હે ને ખાવા ના રહેવા જોઈએ.
હમ એટલે ખાવાની કોઈ દાડો નોમ નહીં લે કોઈ દાડો પ્રોગ્રામનું. એવું હોય.
જવું ને આપણે બે ચાલો.
અભી હાલ જ ને. હેણો હેણો. અને હવે અટકો, હું રેડી થઈશ ને એટલે સોતરા આ તો નહીં પીધો હતા, સમજો?
પેક તો મુઈ પેક તો મુએ મારું બે
હમ બસ તું બે મારીશ તો હું આઠ મારીશ.
સોતરા કાઢ નાખવાના એમના. કદી પ્રોગ્રામ કરે નહીં એવા કરી નાખવાના.
હમ આખી ભાઈબંધી ભાઈબંધી બધું શોખ નીકળી ગયું. આમાં મારું ભાઈ પ્રોગ્રામ થાય એટલે અમે નહીં દારૂ પીવું હોય તો એટલે ફોન કરી દે, હેલો હેલો, દારૂ ના ચાલે યાર.
એટલે અને એકલા એકલા પા પ્રોગ્રામ કરે.
હે જ ને, ના ચાલે યાર. આખી ભાઈબંધી પૂરી.
અને હું જોડે હતો તો મને ફોન ના કર્યો.
હે ના ચાલે, ના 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 ચાલે જ નહીં.
એમ ના કીધું કે પેલા ફોન આલ. આજ પ્રોગ્રામ થવા દેવો નહીં અને કરવા દેવો નહીં.
હા, અને કોઈ દાડ નહીં કરવા દઉં હું તો, એવા કરીશ.
એ પેલો દીનો તો રહી ગયો, એને લઈ જવાનો હારે.
શું ચમ એવું હે?
હો
એણો તમે પાછા હણો.
હા દીનો
હેડવાનું.
લાડા
હેડો. અને આને ચમ હંગાત દીધો ખુદા?
એ હોય થઈ ગયો, હવે લેવું પડશે.
હા તો વાય થઈ ગયો એટલે લઈ લે, બીજું શું?
અરે
ભાઈબંધ માપમાં રહેશો તો મજા આવશે, નકર બાકા ચીકી થશે.
કઈ ના પાડી તમને, હેડો ને. હા હેડો.
હમ હેણો બસ હેણો.
આ તો પ્રોગ્રામ પાકા ચીકી બોલાવાની.
એટલે ચમ ભૂલા આટલી બધી વાર કરી સામાન લઈને આવતે?
એટલે પેલા અનિલ ના મેહુલ બે હંગાત આયા હતા.
તો ચો હે રે?
એરિયા પાછળ કે હું બે- અમે બેઠા હી.
એટલે હું આવો?
હોવે.
હારો ભલે નાના પડે હંગા થઈ જશું.
પ્રોગ્રામમાં જ આવે. હંગાત થઈ ગયા જોડી.
લે બુડા બધાને ચો લઈ લઈને આવી.
સારું એટલે તો વાંધો નહીં, બે હજાર વાંધો નહીં. એ હેડો ફટાફટ બે ફટાફટ ફોન નાખો, પછી ચાલુ કરી દો તું.
લે લ્યો, હારો બધો સામાન લાવ્યો હું.
એટલો બધો લેટ હવાય?
અલે આ બધા વહે ના થાય ને એટલે તો હંતાઈ હંતાઈ ના ના ના, કોઈ વહે નહીં થયું.
કોઈ વાહન નહીં થયું ને?
લ્યો આ સામાન.
સારું સારું, વાંધો નહીં, હેડો.
લાવો લાવો, ડુંગળી બુંગળી કાપી નાખી લાવો.
બેજો. તો આ કોણ આવતા આવે?
ક્યાં લઈ લઈને આવી?
અલે મારી વહે કોઈ નહીં આવ્યું.
આ કોણ આવ્યું તા?
અલે આ
તમે પ્રોગ્રામ કરો ને આગે પ્રોગ્રામ કરવા નહીં જતા? આ શું કરો તાર બધું?
એટલે આ તમે દાળ બનાવી ખાલી, પ્રોગ્રામ કરે ફૂટો. આ તો દાળ બનાવી ખાલી.
આ પ્રોગ્રામ જ કહેવાય ને તાર દાળનો. એકલા એકલા પ્રોગ્રામ કરો, બાચ્યા અને પછી હારો માનતો નતો.
અલ્યા, એ પણ તાર કહેવાની ભૂલે તમને જે મહેમાન.
એટલે અમને પૂછી તું મેં.
કોઈને કહેવાનું શું હોય?
તમને ભૂલો શું કરવાનું તમને? હારું હેડો, વાંધો નહીં, હવે ભૂલો ભૂલી જતા ઉતાર વાસે તને કર્યું.
હા હળો શેગુ ફૂલા હળો.
હજુ હાલત કર્યો.
આ ડાચીઓ પાછો મારો બેટો કે ખાલી ખાલી જઈએ અમે.
એ ડાચે તો અમે ને તમે ડાચે તો તમે નહીં કરતા પ્રોગ્રામ એકલા એકલા?
અમે ક્યાં એકલા એકલા કરીએ? અમે કહીએ બધે.
હારું, બેહો, લપો ના કરશો, બેહો હેડો.
અને તમારે મોટા મોના
બહાર કાઢો.
ચંપલ બહાર.
એટલે અમે તો ખબર જ પડતી નહીં. ભણેલા ગણેલા માણસો ને એટલે જ મને ગમતા નહીં.
તમે કીધું ને.
પહેરીને આવે.
એટલે જ કીધું નહીં.
હાલે આપણે તુવેર લાયા ભાઈ ફૂલ એક.
ભણેલા માણસો એને શું ખબર, સ્વચ્છતા ઓછી ખબર પડે. એ ઘરમાં ચંપલ પહેરીને ફરતા હોય.
અખવા જાય કરે. એ ચંપલ.
લે પેલી પાણી લે.
એ લીલા, પેલું એ ભેગું ભેગું માગ લેજે.
કાશ્મીરી મરચું મળે ને તો હારામાં હારું.
એટલે હવે કાશ્મીર મરચું શું લેવા અમારે કાશ્મીરમાં જવાનું છે?
ઓય મળી રે, કાશ્મીર જવાની ચો જરૂર?
ઓય ના મળે.
એટલે કાશ્મીર લેવા જવાનું નહીં, મરચાનું નામ કાશ્મીરી મરચું હોય.
કાશ્મીરી મરચું.
ના ના, આર્યું ચાલશે હવે, જે લાય ચલવી લો ને યાર.
ટીગર મું હું તું બોલ લે હેડ, મારે જ નહીં બને.
શું જે હા ને એ પેકેટ હે, તું એમ કઈ કે ઓછું પડશે તો બીજું લેતા હું.
પેલો કે દાળ
વીસ વાળું તો હજ.
આ કેટલા ગ્રામ?
એ ખબર નહીં.
બહુ અઢીસો ગ્રામ, બસો ગ્રામ તો ના આવે.
વીસ રૂપિયાનું હોય એ રહ્યું.
પચાસ ગ્રામ હે.
કેટલા ગરમ હોય એ મને નહીં ખબર.
પચાસ ગ્રામ હે.
એટલે તીખું તો થહ લે, લીલા મરચાં ને બધું હોય એટલે.
હા, લીલા મરચા હા, ડુંગળી હા, કાળા મરી હા, બધું કહું.
અને તીખું તો થવાનું બુડા.
થઈ રે બરોબર.
આ લીલા મરચા કેટલા જોઈએ?
તો કદાચ ઓછું પડે તો આપણે લઈ આવીએ હારું.
ના ના, ચાલશે હાલો.
ચાલશે ચાલશે યાર.
અને તેલ
તુવેરું કેટલી બતાવ.
તુવેરું બતાવી નેવાના એટલે એને મરચાનો અંદાજ આવે. એ આટલી હેજો.
આજે બસ સિસ્ટમ
શોટ ના આવે
આ શું હોય મરચું હે?
ના, એ વાટેલો મસાલો બધો. ના ના, બધો મસાલો વાટેલો હ અનિલે આલ્યો તો.
મસાલો નાખી દેવાનો.
એનો મસાલો બાદશાહ
એ નાખી દેવાય એમ કે નાખી દેવાનું. લાવ હું નાખી દઉં.
વઘારમાં.
હવે લાકડા ભેગા કરી લઈએ. હવે પછી ગાઈસ જઈએ, જમણવાર કરવાનો છે, એના માટે શાકાની હું કરવા
અરે બધું એમને એમ ઉપાડીને લઈ જાય, પણ અહીંયા છે ભેગું કરવાનું,
ખાવા પીવાનું કરવાનું છે. નાખવાનું હોય આશી રાખો તું.
નાખી દો, બાજુમાં નાખ દો, નાખ દો એકડ.
એ મહિનાના લાયા લે આ તો લાકડા.
તો પછી કયો કે લેવા જાય? હે તું ફૂલ તમે લે, તુવેર ફૂલ છે બીજી લાયો.
વાહ ભુવાજી વાહ.
બસ ખાલી હું
મને લેતો નહીં ઓલા વિડિયો.
એ રેગડું ના રાખતો હો.
રેગડા ટીપી નાખો અંદર.
મઈ ગયા.
મારી એન્ટ્રી આવી છે.
રેગડા બેગડા રાખતો નહીં. આ મારો દો એનું ટિફિન હશે મેં મારો ને છે મેં જબ્બર હોશિયાર છોકરો.
એકલા એકલા ખાવા બેસી ગયા બરોબર. આજે આમ પ્રોગ્રામનું જ કીધું નહીં આપણને, અને બેસી ગયા ખાવા અને પ્રોગ્રામ બગાડું નહીં ને તૈર્યું નહીં. ડૂચા પડ નાખું, તપેલું બપેલું ઊંચું કરીને નાહી દઉં વાડમાં, બધું હરગાઈ દઉં, બધું પ્રોગ્રામનું બધું સામાન બામાન. હાલો હા
તું હવે ખબર નહીં કે ખાવા ના તો.
ના એવું નહીં, તું ના ખાઈને ખાવા ના દી ચાલે.
તું જો બાજુ બેઠો તો ને તોય કીધું નહીં મને.
હમ બરોબર. હા વસ્તુ બધું પણ આપણે શું ખબર છે કે ખાવા નહીં દેવાનું અને ખાઈ લેવાનું.
ખબર ને ખાવા ના દઉં.
હા ડૂચા પાડ નાખો ને. આ જોડે એકલા એકલા આવી ગયા, પ્રોગ્રામ કરવા આવી ગયા.
જો જો આ ભૂખડો જો ખાવા બેસી ગયા જો.
આના ખાઈ ખાઈને અમારું ખાઈ ખાઈને તો એમ અરે લુખાઓ ખબર નહીં પડતી.
પીવું હોય તો અમારા જોડે આવે. અરે ખાવું એટલે કહેતા નહીં, એકલા એકલા પ્રોગ્રામ કરે હારા.
એટલે આ દારૂડિયા તો કોણ લાવ્યું? હા
એટલે અમે બરસી બધું
બરસીની હમણાં તારી આવું છે હમણાં.
બિહારી નાલો ને ખાવા હાલો ને.
ભાઈબંધ ભાઈબંધ આજથી છુટ્ટી આપણી.
આ તો તોડી નાખી ગહીનો આમ.
હા
એ ભયા
ખાઈ લો ખાઈ લો કે
ના કીધું તમને અમને
શાંતિ રાખો ભાઈ.
તો
ના કીધું અમારી ભૂલ થઈ ગઈ બરોબર.
કેવું તો પડે ને.
હા લે હળો બેહી જાઓ.
લે કાયદેસરની કાર્યવાહી થશે.
કાયદે
એકસો આઠ આવશે આ તો અભી હાલ જ.
અલ્યા બેહી જાઓ બેહી જાઓ.
ના ના બેહું હું.
બેહી જા ને ભાઈ.
ના પેલા ના કીધું જ નહીં છે અને મને ફોન બાજુ હતો તો ના કીધું મને. એમ થોડું ચાલતું છે.
હા બેહી જાઓ.
હવે બેસજો આટલી વાર.
હવે ભૂલ થઈ ગઈ હેડો.
ના
તમે આવું ન કરો એટલે તમને નહીં કહેતા.
આવું આવું નહીં કરતા અમે. તમે કીધું નહીં એટલે જ કરવું પડ્યું.
હા હું નહીં સમજદાર, હું તો માટી ખાઈ ગયેલો મોણો હું ભાઈ.
આટલી વાર મોન રાખો
એ ફોન રાખો લે આટલી તો. એ આખો પ્રોગ્રામ ફેરાઈ જાય લે આ તમારા લીધે તો.
એ ચો પ્રોગ્રામ કરતે આવડે જ છે.
હારું હેડો ખાઈ લે.
તમે ખાઈ લો
ખાઈ લો
ખાઈ લો.
પ્રોગ્રામ તો અમે કરતા જો ખબર
હવે હમણાં બહુ કર્યું હવે.
ખાઈ લો ને હમણાં.
ના હું તો ના ખાઉં.
હું આવું કા
ખાઈ લો.
હા આઈ જા ભાઈ, સમજે સમજે ને.
ના
અલ્યા ખાઈ લો લે ભયા.
મને કીધું જ છે હમણે.
તમારે શું કરવાનું?
ના મારે
નહીં કીધું લે તમને બેને.
ના.
મારે તો પેલા
તો કીધું મને.
હું એ દારૂ નહીં.
મારે
તું તો તારો બધા ફોન આવ્યો તો અને હું જોડે હતો ને તોય મને ના કીધું.
હા હું તમને મેં કીધું તું કે નહીં?
પીપીન બગાડો એટલે.
તારે તો પીધેલો હતો.
મારે ખાઈ લેવાનું હોય અભી હાલ જ.
હા તો બેસી જાઓ.
હું બહુ
તું બેસી જાય.
મેં કીધું તું કે નહીં તમને?
હા બેહી જાઓ. હાલે હટજો, બે બે.
હવે પછી કદી ભૂલશો આવું?
ના ના હવે ભૂલ થઈ જાય બાપા.
તારે બેહવું ને તો બેસી જા ભાઈ.
હેડ ને બાપા.
હવે પછી પ્રોગ્રામ કરતા નહીં હો.
હા, હા, ખાઈ લે. હા બેહી જા.
ના કદી ખાવા નહીં રાખું.
એ ભાઈ ઓને આલજો જો હટજો.
હમણાં હાલો.
ઓને શેટો આલ દેજો.
સાસ ચાલો ખાલી સાસ.
એ અનિલજીને હાલો.
એ ઓને સાસનું પાલો આલ દેજો એક ભાઈ. સાસ આલ દે એટલે ઉતરી જાય.
આ અનિલજીના મેહુલના બેન પેલા હાલો.
એ એક સાસનું પાલો આલ ને અનિલને.
આ લ્યો.
એકલા એકલા પ્રોગ્રામ કરે ભાઈબંધ ના ભૂલી જાય.
ભાઈ હા લે હટજે ઉતર તારા.
સાસ પીજો.
બસ.
અને એક બીજો ગ્લાસ લાવીને મને
લેબુ તો કાપો લે.
લે ગ્લાસ. હા લે ગ્લાસ.
ગ્લાસ તો આપણે ગ્લાસ
હા લઈને
આટલું વધુ ખાઈ જો.
ખાઈ જા ખાઈ જા.
ના ભાઈ બહુ પેટ ભરાઈ જાય.
શું ભાઈ મજા આવી જાય ને પ્રોગ્રામમાં?
પ્રોગ્રામમાં તો બહુ મજા આવી હો.
એક નંબર પ્રોગ્રામ બન્યો.
જબરજસ્ત હો પણ પણ કારીગર જોરદાર હો ભાઈ.
એક નંબરનો કારીગર છે આપણે.
આપણા લાદેન ભાઈ
હસો થોડાક.
ફર્સ્ટ નંબરના કારીગર. ગમે તે ગઠ્ઠાનું બનાવો ને તોય જોરદાર બનાવ ભાઈ.
ગમે તે તમારો પ્રોગ્રામ બનાવો ને તો અમને મળવાનું.
પણ તીખું થોડું વધારે હતું.
તીખું તમને લાગે.
એ તો ભાઈ તમે મસાલા ખાઓ એટલે તમને તીખું જ લાગે.
શાક એટલું મસ્ત હતું જો વધુ હું ઘરે લઈ જવું.
હા
અને એ પણ હવારે ખાઈ રોટલા હારે.
એ વિજયભાઈ, તમારે કોઈ કહેવાનું હોય?
બસ બે શબ્દ, કારીગર હારા હા અને પ્રોગ્રામે હારો સુખ શાંતિ પતી ગયો એટલે અમને બહુ જ ગમ્યું.
ના ના, વાત તો સાચી, એમ તો શાક મસ્ત બન્યું હતું, એકદમ ટોપ બન્યું હતું.
એ ભૂખડા ખાઈ ચેલું જો.
જો આ જો હાલ કઈ
બે રોટલા ખાઈ ગયો.
એટલો તમારો ખોરાક અનિલજી.
અરે ઉભો થતો નતો મારો.
તો હાલ તો થયો ઉભો.
આ પરણે પડે વધાર્યું.
એટલે સારું બન્યું હતું એટલે ખાય ને બુડા. તો તાર આ કારીગર જ બુડો તમે મસ્ત લાગે.
કારીગર મસ્ત કારીગર, એમાં વાત જ ના, સ્પેશિયલ કારીગર છે. અમે ગમે ત્યારે પ્રોગ્રામ બનાવીએ ને તો એમના પેલા ફોન કરવો પડે કે તમારા ટાઈમ છે એમ કે હા મારા ટાઈમ છે તો જ પ્રોગ્રામ સેટિંગ કરીએ.
અને કારીગરના આલદાર હે ને સાલ ઉઠીને સન્માન કરવાનું.
એ મારા તરફથી નિલેશભાઈ
કારીગર અમારે એટલા મસ્ત ને કે ગમે એવું કામ હોય ને તો ભાઈબંધો માટે પડતું મૂકી દે અને કે તમારો પ્રોગ્રામ કરો છો ને હું આવું છું. કદી ના નહીં.
એકસો એકાવન રૂપિયા કારીગરના આલવાના હે.
હું હાલ એટલો હોલ
કારીગર અમારા ગ્રુપમાં જ પેલા હતા, પણ હમણાં લગ્ન નવા નવા થઈ ગયા ને એટલે હમણાં ઘરની જવાબદારી વધી જાય છે, એટલે હમણાં આવતા નહીં, પણ એ નેક્સ્ટ ટાઈમ પણ આવી જશે એ.
એટલે એ બુડા એ ખાલી ખાલી બોલે હે, એને આઢું અંગત જ ખાવા જાય ખબર નથી તો.
એના હાટુ અંગાત પ્રોગ્રામ હતો આજ તો.
ઓય આય આઢું અંગત પ્રોગ્રામ તો બીજી વાર ખાવા બેસી ગયો બોલી જાય.
એટલે આ હું ઘરે હતો ને તે ઘરે ઘરે સુગંધ આવી ગઈ મને કે શાક બની ગયું, એટલે સ્પેશિયલ રિક્ષા લઈને આવી ગયો.
પણ ભાઈ ઘરે એક કિલોમીટર અનિલજી.
તો એ આ કારીગર કોણ હતું?
એક કિલોમીટર તમને
એક કિલોમીટર સુગંધ આવી કે પ્રોગ્રામ થાય એટલે ઘરે વઘારેલી ખીચડી હતી ને તો થોડી ખાધી, હું થોડું તો જ ખાઈ લઈશ.
એટલે જ મારો રોટલો ઓછો પડ્યો હતો.
ઓ હતા
નકર હું ખાઈ જતી જોઈ.
ના, ના, ખૂબ ખૂબ તમે બધા શું ભાઈઓ બહુ મહેનત કરી મસ્ત બનાવ્યું ને આવો ના પ્રોગ્રામ કરતા રહેજો.
તમે બુડો મારા ભાગ પેલા ચમનજી કોક કહેજો.
અમારો વિડીયો ગમ્યો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને હા સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હમ તમારે ખાવું થાય જજો બરાબર.
કે
હમ
તમારે પણ આવું શાક બનાવવું હોય તો અમારા ભાઈને ઓર્ડર પણ આવી આલી શકો છો અને ઓર્ડર પણ લેશે એ રે.
હમ બીજી વખત હમ
અને બીજું કોઈ આલવું હોય તો અમારે પેલા ભાઈ
મેન વાત જો તમને કોઈ સવારે પેટમાં દુખે ખાધા પછી તો આ ભાઈની તુવેર હતી બરાબર, એ ભાઈનો જીવ બરાબર તો સવારે તુવેર તો
ના ભાઈ
પેલા હમુ વિડીયો કરો હવે.
પાછળ
આ ભાઈ હંતા એમના ખેતરમાં તુવેર લાયા હતા.
આ આર્યો આર્યો
ને વેણવા એ ભાઈ પોતે જ ગયા હતા.
લેબડ ભા ધોતિયું કાઢીને આયા હતા.
લેબડ ભા, લેબડ ભા કાઢીને આવી ગયા.